નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે ધોરણ છ ની અંગ્રેજીનું આપણે reading ભણવા જઈ રહ્યા છીએ. આપણે આગળની જે આ સ્ટોરી છે આપણે ભણી લીધી છે, બરાબર? તમારે જોવાનું બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. unit two ધોરણ છ અંગ્રેજી નવું પુસ્તક છે બે હજાર પચીસ, એનું આજે આપણે આ reading ની જે પોએમ છે એ ભણવા જઈ રહ્યા છે. એના આધારે નીચે અહીંયા જે વિરુદ્ધાર્થી શબ્દો છે એ પણ આપણે જોવા જઈ રહ્યા છીએ અને ત્યારબાદ આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર બોટમેન અને the scholar એનો આપણે વિડીયો જોઈશું. મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ ટાઇટલ છે reading એટલે કે વાંચવું, બરોબર? એને અનુલક્ષીને આ કવિતા છે. બટ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર નવા હો તો ચોક્કસથી અમારા વિડીયોને લાઇક કરજો, પસંદ આવે તો અન્ય મિત્ર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા વધુ વિડીયો જોવા માટે. Here we go. The title of the poem, કવિતાનું જે ટાઇટલ છે એ છે A song of people. Song એટલે થાય છે ગીત, people એટલે થાય છે લોકો અને ઓફ એટલે થાય છે નું, લોકોનું ગીત એવું ટાઇટલ છે મિત્રો, બરોબર? આપણે આગળ જોઈએ મિત્રો, આ જે આપણે ગુજરાતીની અંદર ફકરા કહીએ છીએ, અંગ્રેજીની અંદર આ રીતે ચાર ચાર કે પાંચ પાંચ કે ત્રણ ત્રણ લીટીના જે નાના નાના ફકરા હોય એને સ્ટેન્ઝા કહેવામાં આવે. ઓકે, અને સ્ટેન્જા કહેવામાં આવે. તો આપણે પહેલો સ્ટેન્જા આપણે અહીંયા જોઈએ છે. પહેલા સ્ટેન્જાની અંદર પહેલી લીટી શું કહે છે? Sing a song of people. Sing એટલે ગાવું, સોંગ એટલે ગીત, ઓફ એટલે નું, પીપલ એટલે લોકોનું. લોકોનું ગીત ગાઓ અથવા તો ગાવું. કેવું છે લોકોનું ગીત? Walking fast or slow. Walking એટલે ચાલી રહ્યા છે, ફાસ્ટ એટલે ધીમું, સોરી ફાસ્ટ એટલે ઝડપી, ઓર એટલે અથવા, સ્લો એટલે ધીમું. લોકો ચાલી રહ્યા છે ઝડપી અથવા તો ધીમું. People in the city, people એટલે લોકો, ઇન the city શહેરની વાત કરવામાં આવી છે મિત્રો આ કવિતાની અંદર, કે શહેરના લોકો છે શું કરી રહ્યા છે અને એને અનુલક્ષી એને અનુલક્ષીને એ લોકોને અનુલક્ષીને આ કવિતા છે કે પીપલ ઇન સિટી, પીપલ એટલે લોકો, ઇન એટલે માં, સિટી એટલે શહેરમાં, શહેરમાં લોકો up and down they go. Up એટલે ઉપર, ડાઉન એટલે નીચે, ધે એટલે તેઓ, ગો એટલે જાય છે, બરોબર? અપ ડાઉન કરતા હોય છે લોકો શહેરના, અને જાય છે, ગો એટલે જવું. ત્યારબાદ બીજો સ્ટેન્જા આપણે જોઈએ, People on the subway. People એટલે લોકો, ઓન the Subway, Subway એટલે મિત્રો બે વસ્તુ થાય છે. આમ તો ભૂગર્ભનો રસ્તો એટલે કે જમીનની અંદરનો રસ્તો થાય છે, અથવા તો ફૂટપાથ પણ કહેવામાં આવે છે. People on the subway underneath the ground. Underneath એટલે અંદરનું, ની અંદર, નીચે, ગ્રાઉન્ડ એટલે મેદાન, જમીનની નીચે, બરોબર? લોકો છે જમીનની નીચે પણ ચાલે છે, જે અંડરગ્રાઉન્ડ હોય છે ત્યાં.
People riding taxis. People એટલે લોકો, રાઇડિંગ એટલે સવારી કરે છે અથવા તો બેસીને જાય છે અથવા તો ચલાવે છે. ટેક્સીઝ, આપણે ટેક્સી સૌ જોઈએ છે, બરોબર? ટેક્સી ચલાવે છે, ટેક્સીની સવારી કરે છે. કેવી સવારી કરે છે? Round and round and round, ગોળ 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 સિટીની અંદર ફરતા જ હોય છે કોઈને કોઈ કામ કારણોસર, બરોબર? લોકો અહીંયા એવું કહેવામાં આવે છે બીજા સ્ટેન્જાની અંદર કે ભૂગર્ભમાં પણ જતા હોય છે લોકો, સાઈડના રસ્તામાં પણ જતા હોય છે. એના પછી ત્રીજો સ્ટેન્જા આપણે જોઈએ. ત્રીજા સ્ટેન્જામાં કહે છે people on the side walk. People એટલે લોકો, on the side walk, side એટલે બાજુમાં, વોક એટલે ચાલે છે, બરોબર? બાજુનો જે રસ્તો હોય છે, પીપલ લોકો છે બાજુમાં પણ ચાલે છે. People on the bus, people એટલે લોકો, ઓન the bus એટલે બસ, બસમાં પણ બેસીને જાય છે. બસની ઉપર પણ જગ્યા હોય છે, જ્યાં વિદેશની અંદર બે માળની બસો હોય છે, બરોબર? એટલે કે લોકો સાઈડમાં પણ ચાલે છે, બસમાં પણ જાય છે, મુસાફરી કરે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે. એના પછી શું કહે છે? People passing passing in back and front of us. People એટલે લોકો, પાસિંગ એટલે જઈ રહ્યા છે, પાસિંગ એટલે જઈ રહ્યા છે, લોકો જઈ રહ્યા છે સિટીની અંદર, શહેરની અંદર આવું હોય છે. અને આપણે સૌ જાણીએ પણ છે કે સિટીની અંદર લોકો બહુ બિઝી હોય છે. કે છે લોકો પાસિંગ પસાર થઈ રહ્યા છે, ઇન બેક આપણી પાછળ પણ, બેક એટલે થાય છે પાછળ, પાછળ પણ, એન્ડ એટલે અને, ફ્રન્ટ એટલે આગળ પણ, ઓફ અસ એટલે આપણી, લોકો આપણી આગળ પણ પસાર થઈ રહ્યા હોય છે અને પાછળ પણ લોકો હોય છે. આપણે જ્યારે ચાલીએ છીએ ત્યારે બસમાં પણ એવું હોય છે, સાઈડમાં જ્યારે ચાલતા હોય છે ત્યારે પણ સિટીની અંદર લોકો હોય છે. એના પછી લાસ્ટ સ્ટેન્જા આપણે જોઈએ, શું કહે છે? Sing a song of people. Sing એટલે ગાઓ, સોંગ એટલે ગીત, ઓફ પીપલ એટલે લોકોનું. Who like to come and go. Who એટલે કે જેમને, અહીંયા વુ એટલે કોણ, કોણ થાય છે આમ તો અર્થ વુનો પણ અહીંયા સંદર્ભમાં લેવામાં આવ્યો છે કે જે, લાઈક એટલે પસંદ હોવું, કે જેમને પસંદ છે ગીત ગાઓ એવા લોકોનું કે જેમને પસંદ છે. કમ એન્ડ ગો, કમ એટલે આવવું, ગો એટલે જવું, આવજા આવજા કરવી, બરોબર? Sing of city people, sing એટલે ગીત ગાવું છે, ઓફ સિટી, સિટી એટલે શહેરના લોકોનું, લોકોનું ગીત છે, બરોબર? અહીંયા શહેરની લાઈફ કેવી હોય છે એની વાત કરવામાં આવી છે આ પોયમની અંદર. You see but never know. You see તમે જોઈ શકો છો, બટ એટલે પરંતુ, નેવર નો જાણી શકતા નથી. તમે એમને આવતા જતા જોતા હશો, ટેક્સીની અંદર જતા જતા જોતા હશો, અંડરગ્રાઉન્ડમાં જોતા જતા હશો. આ રીતની લાઈફ હોય છે સિટી ઓફ the people લોકોની. I hope કે તમને આ કવિતા સારી રીતે સમજાઈ હશે. હવે એની નીચે અહીંયા વિરુદ્ધાર્થી શબ્દ છે મિત્રો, અને ત્યારબાદ આપણે એના મિનિંગ લખવાના છે. જો શું કહે છે?
Write opposite words. Write એટલે લખો, ઓપોઝિટ્સ એટલે વિરુદ્ધાર્થી, વર્ડ્સ એટલે શબ્દો, એન્ડ મેક એટલે બનાવો, મિનિંગફુલ એટલે યોગ્ય અર્થ અર્થ આપે એવું, સેન્ટેન્સીસ એટલે વાક્યો. પહેલું છે ફાસ્ટ, તો અહીં આપણે પહેલાં જ સ્ટેન્જાની અંદર જોયું હતું, એટલે અહીંયા આવશે slow, S L O W. ફાસ્ટનો વિરુદ્ધાર્થી થાય છે સ્લો. ફ્રન્ટ એટલે થાય છે આગળ, તો એનો વિરુદ્ધાર્થી અહીંયા આપેલું છે back, B A C K. ત્યારબાદ ડાઉન એટલે નીચે, તો એનો વિરુદ્ધાર્થી થાય છે અપ. અને ત્યારબાદ કમ એટલે આવવું, તો એનો વિરુદ્ધાર્થી અહીં આપેલો જ છે ગો. ઓકે, આ આપણે વિરોધી શબ્દ એમના લખ્યા છે અને હવે આપણે એના મિનિંગફુલ સેન્ટેન્સીસ આપણે બનાવીશું, બરોબર? એમાં ફાસ્ટ અને સ્લોના બનાવવાના છે, ફ્રન્ટના બનાવવાના છે, કમ, ડાઉન, આના વાક્યો આપણે બનાવવાના છે. ઓકે, તો મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ, બરોબર, fast, slow, front, back, down, up અને કમ ને ગો, એના વાક્યો આપણે અહીંયા જોઈ શકીએ છીએ. પહેલું છે I can walk fast. બીજું બનશે Turtle walks very slow, એટલે ફાસ્ટ અને સ્લો આવી ગયું. ત્યારબાદ અપ અને ડાઉનનું એકમાં જ આવી જશે, People do up down daily. ચોથા નંબરનું આવશે I will sit on front seat. Okay, ત્યારબાદ Can I see back page? ત્યારબાદ છઠ્ઠું જે કમ અને ગોનું છે એનું આપણે જોઈશું, go to I go to school every day. અને સાતમું બનશે May I come in? બરોબર, આ રીતે વાક્યો અહીંયા બની જશે. મિત્રો, તમે આ વિડીયો પોઝ કરીને પણ તમે વાક્યો લખી શકો છો. I hope કે તમને આ વિડીયો સારી રીતે સમજાઈ ગયો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી અન્ય મિત્રો સાથે શેર કરજો. જો વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો અને આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.